સમગ્ર દેશ આજે કૃષ્ણભક્તિના રંગે રંગાઈ ગયો છે ત્યારે ઉત્સવપ્રિય ગોહિલવાડ આમાં પાછળ કેમ રહે? તહેવાર કોઈ પણ હોય તેને વધાવવા ગોહિલવાડના લોકો હંમેશા થનગની રહ્યા હોય છે. ત્યારે દર વર્ષની માફક આજે ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે પરંપરાગત ભગવાન કૃષ્ણની 26ની શોભાયાત્રા ભારે ભક્તિભાવ અને ઉલ્લાસપૂર્વક નીકળી હતી, જેમાં હજારો લોકોના માનવ મહેરામણ ઉમટી પડ્યો. કોમી એકતાના ભાવ સાથે આજે લક્ષ્મણધામ મંદિરથી સાધુ મહંતોના હસ્તે અને રાજકીય આગેવાની હાજરીમાં આ શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે દિવસ દરમિયાન આ શોભાયાત્રા સમગ્ર પાલીતાણા શહેરના રાજમાર્ગો પર ફરીને ભક્તોને દર્શનનો લાભ આપશે. સમગ્ર ગોહિલવાડ જ્યારે આજે કૃષ્ણ જન્માષ્ટમીના પર્વના રંગમાં રંગાયું છે ત્યારે દર વર્ષની માફક આ વર્ષે પણ પરંપરાગત રીતે નીકળતી ભગવાન કૃષ્ણની 26મી શોભાયાત્રાનું આયોજન પાલીતાણા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા આજે વહેલી સવારે પાલીતાણાના લક્ષ્મણધામ મંદિર ખાતેથી સંતો મહંત તેમજ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા તેમજ પાલીતાણાના ધારાસભ્યના હસ્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં બાલકૃષ્ણને વિધિવત રથમાં બેસાડીને નગરયાત્રા માટે પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આ રથયાત્રા નિહાળવા પાલીતાણા ઉપરાંત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં ભાવિકો ભક્તો ઉમટી પડ્યા હતા. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
સાહેબ, આજે 26મી શોભાયાત્રાનું પાલીતાણાથી પ્રસ્થાન કરાયું છે, શું કહેશો?
પાલીતાણા ખાતે પાછલા 26 વર્ષથી જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે. બહુ હર્ષ ઉલ્લાસ સાથે આ શોભાયાત્રાની અંદર 50 જેટલા ફ્લોટ સાથે જોડાય છે, જે સામાજિક સંદેશ આપે છે, ધાર્મિક સંદેશ આપે છે. સમગ્ર નગરચર્યા દરમિયાન હજારોની સંખ્યાની અંદર લોકો ઉત્સાહપૂર્વક આ શોભાયાત્રાની અંદર ભાગ લે છે. પરંપરાગત રીતે દરેક જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાયના લોકો, દરેક સોસાયટીના લોકો સોસાયટીના નાકા પર આવીને શોભાયાત્રાનું સ્વાગત કરે છે, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. આ પરંપરા વર્ષો સુધી ચાલી આવી છે અને ભવિષ્યમાં વર્ષો સુધી ચાલતી રહેશે, જેથી કરી અને સમાજની અંદર ધાર્મિક અને સામાજિક ઉત્થાનની અંદર આ પ્રકારની શોભાયાત્રા.